ઉત્સવોમાંથી બહાર આવી ખેડૂતોને સહાય નહીં પરંતુ દેવા માફ કરવા બાબતનું મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને કટાક્ષ સાથે પત્ર પાઠવતા જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ અને સાવરકુંડલા લીલિયાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત. વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન અમરેલી જિલ્લાના આશરે સાતસોથી વધુ ગામોના ખેડૂતોને સરકાર દ્વારા જાહેર કરાયેલ સહાય પેકેજમાંથી વંચિત રાખવામાં આવ્યા હતા. તે દરમિયાન તથા હાલ વર્ષ બે હજાર પચીસમાં પણ સતત કમોસમી તેમજ અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. ત્યારે હવે સરકાર ઉત્સવોમાંથી બહાર આવીને ખેડૂતો તરફી તેમની હાલની પરિસ્થિતિ અનુરૂપ યોગ્ય પગલાં લેવામાં આવે તેમજ સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ માટે સહાય પેકેજ જાહેર કરાયેલ હોવા છતાં અમરેલી જિલ્લાના અનેક ખેડૂતોને પૂરતો ન્યાય મળ્યો નથી. હવે નવા વર્ષના આરંભે ફરીથી કમોસમી માવઠાના કારણે ખેડૂતોના પાકને નુકસાન થવાથી તેમની આર્થિક પરિસ્થિતિ વધુ દયનીય બની ગઈ છે. અત્યારની સ્થિતિમાં માત્ર ડિજિટલ સર્વે કરીને ખેડૂતોનું ભલું થવાનું નથી, પરંતુ ખેડૂતોની વાસ્તવિક પરિસ્થિતિ અને તેમની મનોદશાને ધ્યાને લઈને જ યોગ્ય નીતિ ઘડવામાં આવે તો ખેડૂતોનું ખરેખર કલ્યાણ શક્ય બને છે. તેથી સરકારને નમ્ર વિનંતી છે કે ખેડૂતોને માત્ર સહાય પૂરતી નથી, પરંતુ બેંક તથા સહકારી સંસ્થાઓના બાકી દેવા માફ કરીને વાસ્તવિક રાહત આપવામાં આવે, જેથી ખેડૂતો નવી શરૂઆત કરી શકે અને ખેતી ક્ષેત્રમાં ફરી આશાનું કિરણ જોઈ શકે. આમ ખેડૂતોના પ્રાણ પ્રશ્નોને ધ્યાને લઈને ગુજરાત સરકારને ધ્યાન દોરવા મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર પાઠવવામાં આવેલ અને સરકાર દ્વારા માત્ર ઉત્સવો પાછળ કરોડોના ખર્ચ કરવા કરતા ખેડૂતો પાછળ કંઈક કરવામાં આવે તેવી અંતમાં લાગણી સાથે માંગણી કરતા જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ પ્રતાપ દુધાત.
ઉત્સવમાં રાખતી સરકાર, નવી સરકાર આવી ગઈ, નવા મિનિસ્ટરો આવી ગયા, નવા કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીને અભિનંદન પાઠવ્યો. સાથે સાથે બે હજાર ચોવીસનું પેકેજ રોડે રખડે છે. બે હજાર ચોવીસની અતિવૃષ્ટિમાં એ દિવાળીના ટાઈમે મેં ધરણા કર્યા, આંદોલનો કર્યા, પેકેજના નામે ડિક્લેરેશન કર્યું અને રાઘવજીભાઈ પટેલે પંદર ટકા પેકેજ આ જિલ્લાને નથી પહોંચાડ્યું. આ જિલ્લાની અંદર સાતસો ગામડા એ પેકેજથી વંચિત છે. ત્યારે પડ્યા ઉપર પાટું ફરીવાર કુદરતે માર્યું છે આ ખેડૂતો ઉપર. ત્યારે સેટેલાઇટની વાતો બંધ કરો, સર્વેની વાતો બંધ કરો. રિયાલિટી જે હાલ પાથરા તણાઈ રહ્યા છે, સોયાબી બગડી રહ્યા છે, કપાસ બગડી રહ્યો છે. આખા એ ગુજરાતની સાથે અમરેલી જિલ્લાના ખેડૂતોના દેવા માફી થાય એના માટેનો પત્ર લખ્યો છે ને કુંભકર્ણની નિંદ્રામાંથી સરકાર બહાર આવે, પ્રલોભનો આપવાનું બંધ કરે અને ખેડૂતના ડાયરેક્ટ દેવા જે મનમોહનસિંહ સરકારે કર્યા હતા એવા દેવા માફ કરે એનો પત્ર લખ્યો.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.